Welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ચેલેન્જનો ડે સિત્યાવીમો સિત્યાવીમો હે ને નવનભાઈ? અને જો આ અત્યારમાં આવી ગયો, છવ્વીમાં બ્લોગ આવી ગયો હશે. જુઓ તમે, બ્લોગ આવી ગયો હશે, જુઓ
હમ હમ
આવી ગયો હે ને. તો આજે ચેલેન્જનો ડે સિત્યાવીમો સિત્યાવીમો હે ને, હે. તો જો દુકાન બુકાન ખોલી નાખી છે. એમાં બોલ્યો હું આવ્યું નહીં, એમાં હું બોલ્યો તો કંઈક એ આવ્યું નહીં, કંઈ ન આવ્યું. તો જો મિત્રો, આ ચૂલો આપણે લઈ આવ્યા અહીંયા એક દુકાન હતી ને ત્યાંથી, અને ત્રણ બાટલા લઈ આવ્યા છે અને અંદર દુકાન ખોલી નાખી છે. તો હવે ક્યાં જવાનો પ્લેન છે? પેટ્રોલ નખાવા. તો હમણાં ઘડીક આ નખાઈ આવશે, આપણે તો અહીંયા રહેવાના છે નહીં, નખાઈ આવશો ને? કાંઈ વાંધો નહીં. તો કેમ દાંત આવે? બ્લોક જોઈને દાંત આવે? કેવા બ્લોક કે કેવાક આવે?
મસ્તીના
મસ્તીના. પેલા શું કેવા તો મુંહ સુપારી
મસ્તીના બ્લોગ હવે.
મસ્તીના આવે ને. તો તા ઉપા કંઈક કહેતા હતા કે મારા છોકરાને બ્લોગમાં લઈ જાય એમ.
તો
શું ન હોય
હજી કાકા લગન કરવાને બાકી છે. બ્લોગ બ્લોગમાં શું લઈ
બ્લોગમાં? તમે કાલે ફોન લેવાના હો ને?
આઈફોન થર્ટીન લેવાનો.
પાક્કું?
પાકું.
કેદી?
ખાઈ લે.
કાલે નહીં લીધો તો?
નહીં તો કઈ નહીં, હા ફાઇનલ જ છે, એ જ લેવો છે.
તો કાંઈ નહીં, લઈ જ લેવો એમને, જોઈ નહીં તો કાલે.
જોઈ કઈ અને આ પછી આપણી ચેનલ આવશે નમન્યો બ્લોગ.
સાચું કા? ફ્રીમાં પ્રમોશન કરાવશે ખોટીનો, હું નહીં કરી દઉં પ્રમોશન.
લે કાંઈ નહીં, હાથે કરી લે આપણે એવું કઈ
તો મિત્રો, આપણે હવે આ ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ કરો.
હાલો મિત્રો, આપણે બેઠા હતા ને જો કોણ આવી ગયું ખબર છે? ભાવેશભાઈ. તો હું કે હાલે ભાવેશભાઈ?
આ ફાકી સોરવાના હાલે તમારી મફતની. અત્યારમાં ફાકી ખાઈને પછી કામે જાવ.
અત્યારમાં ફાકી ખાવા આવી ગયા મફતની એમ, દસ વાગ્યા નહીં?
મોડું થઈ ગયું કામે જવાનું. દસ અને સાડા દસ થયા.
નો હા તો કઈ નથી.
હા ઈશા. હાલો ભાઈ. અને આને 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 કેવો ધંધો નહીં, બે મંત્ર બોલે તો પાંચ હજાર લાવો. હાલો પાંચ હજાર.
તાર લગન થવા દે એટલી વાર છે.
હા, મારા લગ્નમાં તું આવીશું, મફતમાં લગ્ન કરાવવાના હે?
મફતમાં મફતમાં
પાકી કઈ રવાના કા
ફાકી તમારી ખાવાની.
પૈણા પૈણાઈ દે બાપા, મેં બાકી અમારી ખાવાની.
ફાકી ખવડાવશું, પરિણામ દઈએ નહીં.
ખવડાવશું નહીં, ખાઈશું તમારી એમ.
હા,
દોઢ દોઢ કરોડ રૂપિયા તાર લગન ઉડાડવાના.
ઈ તો રેવા દે.
ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો હાંજ પડી ગઈ અને આજે આખો દી વ્લોગ નથી બનાવ્યો, કારણ કે આ હે ને આ ભાઈ આપણને કામ સીંધી દીધું તું એવડું બધું.
મને શું હે, મેં કાંઈ કામ નથી ચીંધું ભાઈ તમને.
તમને કામ કેવડું મને સીંધી દીધું તું ખબર હે?
હું કોઈને કામ જ નથી ચીંધું.
નીંદરમાં જો ને હટ હળેલા પાક.
મેં તમને કીધું તું કે તમારા હાટુ કોફી લઈને આવજો, તમે કોફી લઈને ન આવ્યા.
અરે એ વાત નથી, તમારે મને કાવડું કામ કેવડું સીંધું, મારો બ્લોગ નો ઉતરો હવે.
એ મારો પ્રશ્ન નથી, તમારે વહેલો ઉઠીને ઉતારી લેવાનો બ્લોગ.
કાકડા તું હવાર આવ્યો તો દુકાને, પછી મને કામ સીંધી દીધું એવડું મોટું. આ આખો દી નવરો જ ન થવા દીધો તારો લો.
હું કાંઈ સીધી નથી ગયો, હું કાંઈ નથી કહેતો તમને. હા આ ભાઈ ગદ્દારી, આ ભાઈ ગદ્દારી કરી ગયા, સો રૂપિયા લઈ ગયા, ફાકી લઈ આવ્યા ને ચા એને હાટું લઈ આવ્યા, મને કોફી ન પડે, મારા હાટું કોફી ન લઈને આવ્યો.
તો કોફી હતી ને તો ક્યાં લેવું? તો એમની હોટલે ચા કોફી હતી જ નહીં.
તો પણ તારે ફોન તો કરાય ને, તો હું કઈ
તો મારી પાસે ક્યાં કોઈને નંબર હતા?
ઉકલી જવાય ક્યાંક જઈને.
ઉકલી જવાય.
નંબર નતા તું ફોન લેતો આવજે કાલથી.
ફોન જ નથી એની પાસે.
એવું થોડું.
એ ફોન
એ તો હોટલ આજે કરાવી લેવાનું એની પાસે
હા
આને એમ કીધું હોત કે ગડાને ફોન કરી દે તો કરી દે.
હા, મારો નંબર અહીંયા ગમે એની પાસે હોય.
નંબર હતા.
બીડી હતો ને
બીડી નતો
બીડી નતો, કિશન હતો.
એન પાસે નંબર તારા?
હા હોય જ ને, હુકમ ન હોય
તો બસ તો કોક દી વાત.
તો મને નથી ખબર, નકર કરાવે. હા કાલ વાત હવે.
એમ. હા કે શું હાલે?
હા કાલ વાત.
બસ જો આવું ના
કાલે હે ને ભાવેશભાઈ આપણે એના ક્રિકેટ ચાલુ કરવું તો બોલિંગ શીખશું અહીંયા.
આ ક્રિકેટ આ તું
કાંઈ વાંધો નહીં, એક બે બાટલા રાખજો.
દડો હું લઈ આવીશ.
તું ખાઈને આવજે પેલા,
કોણ?
તારામાં તાકાત નહીં હોય બોલિંગ ફેંકવાની.
અરે હું ખાઈને જવા એક રોટલો ખાઈ ગયો, તને ખબર? એક રોટલો
એક ગામમાં દુકાન ખુલી છે તો એ લેતો જતા
હા ત્રણ.
દે પૈસા નથી
તે તમારા પાસે નથી, મારા પાસે સિત્તેર રૂપિયા છે.
એ જૂઠ બોલતા હે.
તે કાંઈ વાંધો નહીં,
પેલા એ ઉભો રે,
નીકળેલા મારા હાલ.
મેં આવું નથી કરું
વિડીયો ચાલુ રે. લાવ
ના
મારે,
પેલા હીલ
નીકળેલા મારા હાલ.
મારી પાસે થઈ જ, હું ક્યાં ના પાડું.
હા એમ.
લઈ લે, લાવ લગાવ કર લે તું.
મેં હિલ ગામમાં નથી મળતા,
આ શરિયત ઓલા દુકાને મળે છે, આ સરલા દુકાને
કેમ ત્યાં પૂરા થઈ ગયા.
એ ભાઈ તું કાંઈ નહીં, અમને હિલપાલ
શરિયત પર કેટલા નો
હોય તો હિલ લેતો જા, પેલા પૂછતો
એ
હિલપાલ
જા.
પૂછતો હોય.
હવે
પૂછવા જાય છે મિત્રો. શું કેવું?
બસ હવે બ્લોગને અહીંયા ઘડીક સ્ટોપ કરી,
જો ફાઇનલી ગાઈસ
અરે લાઈટ રાખ, લાઈટ રાખ, મસ્તીનો સીન આવે ભાવેશભાઈ નો, જોઈ લે.
બ્લોગને ઘડીક અહીંયા સ્ટોપ કરી દે ને હું ઘડીક આરામ કરી લઉં, સુઈ જાઉં ઘડીક વાર, સુઈ જાઉં.
હા કરી લ્યો. હાલો હાલો તો મિત્રો ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ કરો. આપણે બેઠા હતા ને જો ભાવેશભાઈ છે ને આપણા માટે હીલ મગવી દીધા છે. Thank you Bhaveshbhai, thank you.
હા હા
<laughs> A thank you thank you thank you Bhaveshbhai. અમારો વિડીયો ઉતારો ને તમે, અમને ખબર છે હવે.
ઉતારવા જ પડે ને, મારા ઘરે જાય વિડીયો તો ઉતારવા જ પડે.
તો ભાવેશભાઈ હીલ મગાવ્યા તો હમણાં હીલ આવે તો તમને ત્યારે મળું, ત્યાં લગીન કન્ટિન્યુ કરો. ફાઇનલી મિત્રો છે ને આપણે આવી ગયા ભાવેશભાઈના હીલ. જુઓ ભાવેશભાઈના ખર્ચે હીલ.
આ બસો નો ઢારિયો પાડી દીધો હે આ બે.
કાંઈ વાંધો નહીં, વસૂલ વાળી તમારી પાસે વસૂલ વાળી.
હે હીલ પાઈ દીધા ભાવેશભાઈ, ભાઈ ભાઈ પાર્ટી આપી દીધી હો ભાવેશભાઈ પણ.
કાલ મારા ભેગા દાડીએ આવજો બે. બસ હો હવે જ્યાં છે.
તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવતા જ વ્લોગમાં કન્ટિન્યુ કરો.